Good morning madam Shri, researchers, અમારા માર્ગદર્શક ડાયટ આણંદ અને તમામને મારા ખાસ ખાસ પહેલાં આભાર માની લઉં છું, કારણ કે Research Paper પ્રથમ વખત રજૂ કરી રહી છું મેડમ શ્રી, એટલે નાની મોટી ક્ષતિ રહેવાની અને ક્ષતિ હોય તો સુધારો થાય અને ગમશે એટલે જ્યાં જ્યાં માર્ગદર્શનની જરૂર પડે આપ આપતા રહેજો. હું તો અટકીશ નહીં, ચાલુ જ રાખીશ અને ફરી કરતી જ રહીશ સુધારો લાવીને. તો મારા સંશોધનની શરૂઆત કરું. મારું નામ બિનલબેન નગીનભાઈ મેકવાન, શાળા નંબર 3, ખેતીવાડી, આણંદ. સંશોધનનો વિષય છે નિપુણ ભારત અંતર્ગત FLN ના સંદર્ભમાં શિક્ષકની ભૂમિકાનો અભ્યાસ. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020માં બાળકના સમજ સાથેના વાંચન, લેખન અને સંખ્યા જ્ઞાન પર અત્યારે વિશેષ ભાર મુકાયો છે. બાળકને સમજપૂર્વકનું વાંચન અને સંખ્યા જ્ઞાન આવડી જાય તો FLN રહે જ નહીં. એટલા માટે મેં આ વિષય પસંદ કરેલો છે. અને ખબર છે આપણને બધા જાણીએ છીએ તે પ્રમાણે 6 વર્ષની ઉંમર સુધીમાં 85% બાળકના મગજનો વિકાસ થઈ જાય. જો ત્યાં સુધીમાં તેને પૂરતું ને સારું જ્ઞાન મળે, તેને શૈક્ષણિક કાર્ય શિક્ષણ સારું મળે, તો આ જે ફંડામેન્ટલ લિટરસી અને ન્યુમરસી જે રહી છે ક્ષતિ, તે જોવા નહીં મળે. એ સાથે આપણે નિપુણ ભારત અંતર્ગત આપણા રાષ્ટ્રની પહેલ છે કે આપણે ધોરણ 3 સુધીના બાળકોને વાંચન, લેખન અને ગણનમાં એક્સપર્ટ કરવાના છે. અને આપણો ગોલ પણ છે ભારત દેશનો કે 26-27 સુધીમાં આપણે આ ધ્યેયને હાંસલ કરીશું. એના માટે મુખ્ય જવાબદાર આવી જાય શિક્ષક. જો શિક્ષક સારી રીતે વર્ગખંડમાં આ કાર્ય કરશે તો આ જે ક્ષતિ રહી છે, જે ક્ષમતા, જે કમી જણાય છે, તો એ નહીં રહે અને આ પ્રોજેક્ટ આવશે જ નહીં, હું માનું છું ત્યાં સુધી. એટલા માટે શિક્ષકે પોતાના વર્ગ કાર્યમાં ખૂબ જ સારી રીતે આ નિપુણ ભારત અંતર્ગત FLN સંદર્ભે સારી પ્રવૃત્તિ કરવાની છે. સંશોધનના ચાવીરૂપ શબ્દો છે નિપુણ ભારત, સમજ સાથેના વાંચન અને પાયાના ગણનમાં નિપુણતા માટેની રાષ્ટ્રીય પહેલ, FLN, fundamental literacy and numeracy અને નગર શિક્ષણ સમિતિ આણંદના શિક્ષકો. મારા સંશોધનની મર્યાદામાં જણાવું તો આ સંશોધન મેં નગર શિક્ષણ સમિતિના ધોરણ 1થી 8 ભણાવતા શિક્ષકો પૂરતું રાખેલું છે અને એમના ઉપર અભ્યાસ કર્યો છે અને એમાં 197 શિક્ષકો છે, પરંતુ નમૂના રૂપે 50 શિક્ષકો સાથે અભિપ્રાયવલી ભરાવી અને આ સંશોધન કાર્ય કરેલું છે.
અગાઉ જણાવ્યું એમ કે 85% બાળકના મગજનો વિકાસ 6 વર્ષ સુધીમાં થઈ જાય છે. એટલે બાળક જો 8-9 વર્ષની વયકક્ષામાં સારું વાંચન, અર્થસભરપૂર્ણ જ્ઞાન મેળવી લે અને સંખ્યા જ્ઞાનમાં પવરતું થઈ જાય તો ઉચ્ચ શિક્ષણમાં આ ક્ષતિ જણાશે નહીં. એટલા માટે બાળકની વાંચન, લેખન, ગણન અને તાર્કિક શક્તિઓ, એની વિચારસરણી, એના સમસ્યાઓનું નિરાકરણ કરવા માટે અને શિક્ષણ સરળ, ઝડપી અને આનંદદાયક બને તે માટે શિક્ષકે વિવિધ પ્રવિધિ, પ્રયુક્તિ અને પ્રવૃત્તિ કરવાની છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 પણ આના પર વિશેષ ભાર મૂકી રહી છે અને એમાં શિક્ષકે પોતાની ભૂમિકા કેવી રીતે અદા કરવાની છે એ ખાસ જરૂરી છે. એની અંદર શિક્ષકે પોતાના અધ્યયન અનુભવો આપવાના છે બાળકને, એની સાથે જરૂરી એવી પ્રવૃત્તિઓ કરવાની છે, એને અર્થસભર જ્ઞાન આપવાનું છે, તો જ આ ફંડામેન્ટલ લિટરસી એન્ડ ન્યુમરસી રહેશે નહીં અને આપણે ભારત દેશ 100% ધોરણ 3ના બાળકો સંપૂર્ણ રીતે સારી રીતે અક્ષર જ્ઞાન, અર્થસભરપૂર્વક વાંચન અને પોતાની અભિવ્યક્તિ રજૂ કરી શકશે. સંશોધનના હેતુઓમાં FLNના લક્ષ્યો હાંસલ કરવા શિક્ષકો દ્વારા વર્ગખંડમાં ઉપયોગમાં લેવામાં આવતી નવીન પદ્ધતિ અને પ્રવિધિઓનો અભ્યાસ કરવો. જે બાળકોમાં અસમર્થતા ધરાવે છે તો એને સમર્થ કરવા કઈ કઈ પ્રવિધિ, પ્રયુક્તિ અને પ્રવૃત્તિઓ અપનાવીશું તે અગત્યનું છે. અને બાળકોમાં સમજપૂર્વકના વાંચનની ટેવ વિકસાવવા શિક્ષક અને વિદ્યાર્થીઓ વચ્ચે થતા આંતરક્રિયાના અનુભવો પૂરા પાડવાના છે. સંશોધનનું મહત્વ: પ્રારંભિક સાક્ષરતા અને સંખ્યા જ્ઞાનને વિકસાવવામાં શિક્ષકની ખૂબ અગત્યની ભૂમિકા છે. હવે આમાં જ્યારે બાળક મુશ્કેલી અનુભવે, એનું કચાશ રહી જાય એટલે બાળક આગળ નથી જતું. એને એક સમયે એમ થઈ જાય કે હવે મને આવડશે નહીં, ત્યારે શિક્ષકે જુદી જુદી પ્રવૃત્તિ, પ્રવિધિ અપનાવી બાળકને એ નકારાત્મકમાંથી બહાર લાવવાનો છે, તો 100% આની અંદર આપણે સફળતા હાંસલ કરી શકીશું. એ માટે જરૂરી સાહિત્ય નિર્માણ કરવાનું છે અને શ્રેષ્ઠતમ કાર્ય કરવાનું છે. એમાં પુસ્તકાલયનો ઉપયોગ કરવાનો છે, વાલી સમુદાયનો ઉપયોગ કરવાનો છે, કુટુંબનો ઉપયોગ કરી અને FLNની કચાશ દૂર કરી ગુણવત્તા સુધારવાનું સમગ્ર કાર્ય કરવાનું રહેશે. સંશોધનની ઉપયોગિતા જણાવું તો અત્યારે આની પર ખૂબ જ ભાર મુકાયો છે, એટલે આ સંશોધન લાગે છે આપણા ગુજરાત રાજ્યના બધા શિક્ષકોને ઉપયોગી થઈ પડશે, કારણ કે અત્યારે FLN ઉપર જ ભાર મુકાય છે અને આપણે એના ઉપર જ કાર્ય કરવાનું છે. એટલા માટે તેની યોજના 1થી 8માં નગર શિક્ષણ સમિતિના 197 શિક્ષકો પર આ કાર્ય કર્યું છે અને નમૂના રૂપે 50 શિક્ષકોને લીધેલા છે.
ઉપકરણ માટે 10 પ્રશ્નોની પ્રશ્નાવલી બનાવવામાં આવી હતી અને તેમાં હા, ના અને તટસ્થ એ રીતે પ્રશ્નોત્તરી કરી અને એના જવાબ મેળવવામાં આવ્યા હતા. અને એમાં નગર શિક્ષણ સમિતિના 26 શાળાઓના 197 પૈકી 50 શિક્ષકોને આ સર્વેક્ષણના નમૂના તરીકે પસંદ કરવામાં આવ્યા છે. માહિતીના એકત્રીકરણમાં 26 શાળા પૈકી 197 શિક્ષકો અને તેમાંથી 50 શિક્ષકો પસંદ કરાયા છે. એમાં FLN સંદર્ભે શિક્ષકો કેટલા અવગત છે તે જાણવા માટે, આ ઉપરાંત અક્ષર જ્ઞાન, અક્ષર લેખન, સંખ્યા જ્ઞાનમાં શિક્ષણ માટે શિક્ષકો કેટલા જાગૃત છે તે, કઈ કઈ નવીન પદ્ધતિ, પ્રવિધિ, પ્રયુક્તિ અને પ્રવૃત્તિઓનો ઉપયોગ કરવાનો છે. આ ઉપરાંત વર્ગખંડ નિર્માણ, સહાયક સાધન સામગ્રી, સાંપ્રત સમયમાં ઓનલાઈન ઓફલાઈન તાલીમ એ જેવી કલમો મૂકી અને શિક્ષકોના પ્રયાસ જાણવાનો, શિક્ષકોના અભિપ્રાય જાણવાનો પ્રયાસ કરેલો છે. માહિતીનું વિશ્લેષણ છે, બોલું કે જરૂરી નથી? અને પરિણામ સ્વરૂપે જોવા મળ્યું કે 98% શિક્ષકો FLN શું છે તે જાણે છે. અને આ ઉપરાંત બાળકોમાં વાંચનની ટેવ વિકસાવવા કુટુંબ, સમુદાય અને સમાજની ભાગીદારી છે તે તેઓ સમજે છે. 94% શિક્ષકો એવા છે કે જેઓ FLN સંદર્ભે શાળામાં શૈક્ષણિક સામગ્રીનો ઉપયોગ કરે છે, એના માટેના જરૂરી TLM નિર્માણનો ઉપયોગ કરે છે. 25% શિક્ષકો એવા જોવા મળ્યા કે જેઓ તટસ્થ હતા, કોઈ પદ્ધતિ, પ્રવૃત્તિ કે પ્રયુક્તિનો ઉપયોગ કરતા નતા, કરીએ તોય શું ને ના કરીએ તોય શું એવું જોવા મળ્યું. અને 28% શિક્ષકોએ અસંમતિ દર્શાવી કે તાલીમની જરૂરિયાત લાગતી નથી FLN સંદર્ભે. સંશોધન કરતા તારણ એવું જોવા મળ્યું કે FLN ના લક્ષ્યો હાંસલ કરવા માટે શિક્ષકોએ વ્યવહારમાં નવીન પદ્ધતિ, પ્રયુક્તિ, પ્રવૃત્તિનો ઉપયોગ કરવો જ પડશે, તો જ બાળકોમાં અસરકારક શિક્ષણ કાર્ય કરી શકીશું અને બાળકોમાં પરિવર્તન લાવી શકાશે, તેમની અર્થગ્રહણ શક્તિમાં વધારો થઈ શકશે. આ માટે રમકડા, રમતો, કોયડાઓ, ટોયસ બેઝ આધારિત શિક્ષણ, ક્વિઝ એનો ઉપયોગ ભરપૂર કરવામાં આવે તો મને લાગે છે કે બાળકો ઘણું સારું આમાં કવર કરી શકશે. આ ઉપરાંત બાળકો શાળા સમય પછી પણ આમ જ રહે એવી વ્યૂહરચનાનો ઉપયોગ કરવામાં આવે તો વધારે સારું. પાયાની સાક્ષરતા અને સંખ્યા જ્ઞાન બાળકોને ઉચ્ચ શિક્ષણ માટે તૈયાર કરે છે એવી સમજ શિક્ષકે કેળવવાની છે.
અને અધ્યયનમાં અસમર્થતા ધરાવતા બાળકો માટે FLN જરૂરી છે. એ માટે ઈ લર્નિંગ મટીરિયલની શિક્ષકે વર્ગખંડમાં ઉપયોગ કરવો પડશે. અને સૌથી અગત્યની બાબત કે શિક્ષકે વર્ગખંડમાં હાજરી આપવી જ પડશે. બીજા બધા કાર્યોને બાકાત કરીને વર્ગખંડ પ્રત્યે વધારે હકારાત્મક વલણ રાખશે અને સમય અનુસાર તાલીમો પણ લેવી જ પડશે. કારણ કે જો આ બધા ગેઝેટ અપડેટ માંગતા હોય, મોબાઈલ લો કે લેપટોપ લો, તો આપણે તો હ્યુમન બીઇંગ છે, આપણે પણ અપડેટ થવાની જરૂર છે અને તાલીમો થકી અપડેટ થવાય છે, એટલે તાલીમ પણ લેવી જ પડશે. સંદર્ભ સૂચિમાં સમગ્ર શિક્ષા મેડમ બોલવાની જરૂર છે કે આ રીતે સંશોધન તૈયાર કરેલું છે. આપ સૌ શાંતિથી સાંભળી એ બદલ આભાર. એક્સેપ્ટ છું માર્ગદર્શન લેવા માટે.
મિત્રોમાંથી કોઈને કંઈ પણ પ્રશ્ન હોય યા કશું કહેવું હોય તો કહી શકશે.